વિદ્યાર્થી મિત્રો, Hv one all in one YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય વાર્ષિક પરિક્ષા બે હજાર ચોવીસ most I M P પ્રશ્નો વિશે સાયન્સના most I M P પ્રશ્નોનું અહીંયા જોઈશું ચેપ્ટર વાઇઝ. તો વીડિયો ધ્યાનથી જોવા માટે વિનંતી. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર પહેલું, આપણી આસપાસના દ્રવ્યો. એની અંદર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્ન નંબર પહેલો, બીજો અને ચોથો મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? એની અંદર જો બીજો પ્રશ્ન, ઘન, પ્રવાહી અને વાયુના ગુણધર્મો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજું ચેપ્ટર આપણે જોઈશું. તો બીજા ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો, જો આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે ચેપ્ટરનું નામ છે. એની અંદર વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર પહેલો, સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ વચ્ચેનો તફાવત સમજાવો. મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો. બીજો પ્રશ્ન છે, કલીલ દ્રાવણ કોને કહે છે? જો વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પ્રશ્ન, સંતૃપ્ત અને અસંતૃપ્ત દ્રાવણ સમજાવો. પ્રશ્ન નંબર ચાર, દ્રાવ્ય, દ્રાવક અને દ્રાવણ વિશે સમજાવો. અને વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ચેપ્ટર નંબર બીજાનો સ્વાધ્યાયના પ્રશ્ન નંબર પાંચમો, સાતમો, આઠમો, નવમો, દસમો અને અગિયારમો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર ત્રીજું જોઈશું, પરમાણુ અને અણુઓ. પરમાણુ અને અણુઓની અંદર ડાલ્ટનના પરમાણુય સિદ્ધાંતની અભિધારણા મોસ્ટ આઈએમપી. એના પછી બીજો પ્રશ્ન, પરમાણુય દળ એકમને વ્યાખ્યાયિત કરો, બરાબર. ત્રીજા નંબર ઉપર સંયોજકતા એટલે શું અને તેનું મહત્વ જણાવો. પ્રશ્ન નંબર ચારમાં વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર ત્રીજાના પ્રશ્ન સ્વાધ્યાયના ત્રીજો, પાંચમો અને છઠ્ઠો આઈએમપી. એના પછી રાસાયણિક સંયોગીકરણના નિયમો સમજાવો. હવે ચેપ્ટર નંબર ચાર, ચેપ્ટર નંબર ચારમાં પરમાણુનું બંધારણ. પરમાણુના બંધારણની અંદર પ્રશ્ન નંબર પહેલો, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન વચ્ચેનો તફાવત સમજાવો. પ્રશ્ન નંબર બીજો, પરમાણુય ક્રમાંક અને પરમાણુય દળ ક્રમાંક સમજાવો. પ્રશ્ન નંબર ત્રીજો, જે જે થોમ્સનના પરમાણુના નમૂનાની મર્યાદા સમજાવો. પ્રશ્ન નંબર ચાર, રુથરફોર્ડના પરમાણુ નમૂનાની મર્યાદા સમજાવો. પ્રશ્ન નંબર પાંચ, બોહરનો પરમાણુ મોડલ સમજાવો. પ્રશ્ન નંબર છ, સમસ્થાનિકો અને સમદળીય સમજાવો. હવે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નવ આવશે, ચેપ્ટર નંબર પાંચ, કોષ. એની અંદર પ્રશ્ન નંબર પહેલો, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ કોષ વચ્ચેનો તફાવત સમજાવો. એના પછી ગોલ્ગી પ્રસાધન વિશે ટૂંક નોંધ લખો. પ્રશ્ન નંબર ત્રણ, વૈજ્ઞાનિક કારણ આપો કે કણાભ સૂત્રને કોષનો પાવર હાઉસ કહેવામાં આવે છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો. એના પછી વિદ્યાર્થી મિત્રો, ચોથો પ્રશ્ન જોઈશું કે વૈજ્ઞાનિક કારણ આપો, લાઇસોઝોમ કોષની આત્મઘાતી કોથળી માનવામાં આવે છે. એના પછી વિદ્યાર્થી મિત્રો, આદિ કોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત સમજાવો. હવે નવું ચેપ્ટર આપણે જોઈશું, ચેપ્ટર નંબર છ. એની અંદર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નામ છે પેશી. એની અંદર મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો આકૃતિ પૂછાય છે. નંબર વન, ચેતાકોષની આકૃતિ સમજાવો. પ્રશ્ન બે, મૃદુતક અને દૃઢોતક પેશીના કાર્ય સમજાવો. ત્રીજું, અન્નવાહક અને જલવાહક પેશીના ઘટકો સમજાવો. પ્રશ્ન નંબર ચાર, હૃદય સ્નાયુ પેશીના વિશેષ કાર્ય શું છે એ સમજાવવાનું છે. પ્રશ્ન નંબર પાંચ, રેખિત સ્નાયુઓના અરેખિત સ્નાયુઓ વચ્ચેનો તફાવત. મોસ્ટ આઈએમપી પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો. એના પછી અસ્થિ અને કાસ્થિ વચ્ચેનો તફાવત સમજાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર સાત, ગતિ. ઝડપ અને વેગ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો, એટલે કે બંને વચ્ચેનો ડિફરન્ટ તફાવત જણાવવાનો છે. બીજો, અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપી પ્રત્યેકનો એસઆઈ એકમ જણાવો, એના એસઆઈ એકમ જણાવવાનો છે. પ્રશ્ન નંબર ત્રણ, નિયમિત વર્તુળમાં ગતિ એટલે શું એ સમજાવવાની છે. પ્રશ્ન નંબર ચાર, વેગ અને પ્રવેગ પ્રવેગ વચ્ચેનો તફાવત સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ચેપ્ટર નંબર આઠ આવશે, બળ અને ગતિના નિયમો. હવે આ ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ટાઈમ પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર પહેલો, સંતુલિત બળ અને અસંતુલિત અસંતુલિત બળ સમજાવવાનો. પ્રશ્ન નંબર બીજો, વેગમાનની વ્યાખ્યા આપી તેના એકમ જણાવો. પ્રશ્ન નંબર ત્રણ, ન્યૂટનનો ગતિનો બીજો નિયમ લખી ન્યૂટનનો ગતિનો બીજો નિયમ લખી એફ બરાબર એમ સૂત્ર તારો, એટલે કે સૂત્રને સાબિત કરવાનો છે. એના પછી બળનો આઘાત એટલે શું, તેના એકમો જણાવો. પ્રશ્ન નંબર પાંચ, ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ લખી એ નિયમને ઉદાહરણ દ્વારા સમજાવવાનો છે. પણ હવે ચેપ્ટર નંબર આવશે નવ, ગુરુત્વાકર્ષણ, બરાબર. એની અંદર જોઈએ તો પ્રશ્ન નંબર પહેલો કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. પ્રશ્ન નંબર બીજો, અચળ પ્રવેગી ગતિના સમીકરણ પરથી મુક્ત પતનના સમીકરણ મેળવો. પ્રશ્ન નંબર ત્રણ, અચળ પ્રવેગી ગતિના સમીકરણો પરથી ઉર્ધ્વ દિશામાં ગતિ કરતા ગતિના સમીકરણ મેળવો. એના પછી તફાવત સમજાવવાનો છે દળ અને વજન, બીજો જી અને બીજી આવશે નાનો જી, બરાબર. પ્રશ્ન નંબર પાંચ, આર્કિમિડીઝનો સિદ્ધાંત અને તેના ઉપયોગિતા સમજાવવાની છે. બીજું, ઘનતા અને સાપેક્ષ ઘનતા સમજાવવાની છે. પ્રશ્ન ચેપ્ટર નંબર નવના આટલા મોસ્ટ પ્રશ્નો હતા. હવે ચેપ્ટર નંબર દસ સમજીશું વિદ્યાર્થી મિત્રો. ચેપ્ટર નંબર દસની અંદર જોવા જઈએ તો ચેપ્ટર નંબર દસનું નામ છે કાર્ય અને ઉર્જા. કાર્ય એટલે શું, તેની સમજૂતી અને તેના એસઆઈ એકમ મેળવી વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર બીજો, પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ મેળવો અને ગતિ ઉર્જાના ચાર ઉદાહરણ આપો.
પ્રશ્ન નંબર ત્રીજો, સ્થિતિ ઉર્જાની વ્યાખ્યા લખો અને તેના એસઆઈ એકમ સમજાવો. અને પછી વિદ્યાર્થી મિત્રો, સ્થિતિ ઉર્જાના ચાર ઉદાહરણ આપવાના છે. પ્રશ્ન નંબર ચાર, ઉર્જા સંરક્ષણનો નિયમ લખી તેને સ્પષ્ટ કરો. મોસ્ટ મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન દરેક વર્ષની અંદર પૂછાય છે. પ્રશ્ન નંબર પાંચ, પાવરની વ્યાખ્યા અને તેનું સૂત્ર સમજાવો. એક વોટ પાવર એટલે શું? પ્રશ્ન નંબર છઠ્ઠો, તફાવત આપો કાર્ય અને કાર્યતત્પરતા, બીજો કાર્ય અને ઉર્જા. ચેપ્ટર નંબર અગિયાર સમજીશું વિદ્યાર્થી મિત્રો. ચેપ્ટર નામ છે ધ્વનિ. ધ્વનિ એટલે શું, તે કેવી રીતે ઉદ્ભવે છે? બીજું વ્યાખ્યા આપવાની છે વિદ્યાર્થી મિત્રો, તરંગ લંબાઈની, આવૃત્તિની, આવર્તકાળ અને કંપ વિસ્તાર. મોસ્ટ મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે. ધ્વનિ તરંગોના કિસ્સામાં પરાવર્તનના નિયમો લખો. પ્રશ્ન નંબર ચાર, અનુસરણ સમજાવો. પ્રશ્ન નંબર પાંચ, પરાધ્વનિની ઉપયોગિતા. અને પ્રશ્ન નંબર છ, તફાવત આપો સંગત તરંગ અને લંબગત તરંગ. બીજી તફાવત આપવાનો છે શ્રાવ્ય ધ્વનિ, અશ્રાવ્ય ધ્વનિ. ચેપ્ટર નંબર બાર વિદ્યાર્થી મિત્રો જોઈશું, અન્ન સ્ત્રોતમાં સુધારણા. એની અંદર પ્રશ્ન નંબર પહેલો, સેન્દ્રિય ખાતર અને ખાતર વચ્ચેનો તફાવત. બીજો, મિશ્ર પાક ઉછેર અને આંતર ઉછેર પદ્ધતિ. પ્રશ્ન નંબર ત્રણ, પાકની ફેરબદલી. પ્રશ્ન નંબર ચાર, દુધાળા પશુઓ એટલે શું? દેશી વિદેશી જાતોના નામ સમજાવો. પ્રશ્ન નંબર પાંચ, મરઘા પાલનમાં સાર સંભાળ. અને પ્રશ્ન નંબર છ, મધ ઉત્પાદન માટે યોગ્ય મધમાખીમાં કયા ઐચ્છિક લક્ષણો હોય છે? પ્રશ્ન નંબર સાત, વનસ્પતિને જરૂરી પોષક તત્વો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર સાયન્સ વિશે એટલે કે વિજ્ઞાન વિષયના મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન દ્વિતીય વાર્ષિક પરીક્ષાની અંદર આ પીડીએફ, આ વિડીયોમાંથી વધુમાં વધુ પ્રશ્નો પૂછવાની શક્યતા રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો એક બે વાર જોઈ અને આ પ્રશ્નોનું સોલ્યુશન તમારા જાતે કરીને પરીક્ષા આપવા જવું, જેથી તમારું રિઝલ્ટ ઊંચું આવશે. Hv all in વનની અંદર વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નપત્રનું સોલ્યુશન તમને જોવા મળશે. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. વધુમાં વધુ ઉપયોગી માહિતી અમે તમને આપીશું. બરાબર વિદ્યાર્થી મિત્રો, Hv all in વનની અંદર આ યુટ્યુબ વિડીયો જોવા માટે દરેક વિદ્યાર્થી મિત્રોનો આભાર, ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયો સાથે, એક નવા વિષય સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.